કનૈયા લાલ કી જય, નાગ દેવતાની જય. તો ચાલો, આજે નાગપાચમ છે, તો આપણે નાગદમનનું સરસ મજાનું કીર્તન બોલીએ. ભગવાને એને નાગદમન કર્યું, પણ પાછા આશીર્વાદ આપ્યા અને બધું એને સરસ નિર્મળ નીર કરીને ભગવાને એને સરસ આશીર્વાદ આપી દીધા. તો આપણે નાગદમનનું સરસ મજાનું કીર્તન બોલી. જો તમને ગમે તો સબસ્ક્રાઈબ અમારી ચેનલને જરૂર કરજો. કૃષ્ણજીએ દડુલો દોડાવ્યો રે, પડ્યો જમનાજી વચાર, દોડીને મારો ધુબકો રે, નીર આવ્યા ઉપર, ખેલે કાલિંદીને કાઠડે, કાછડો વાળીને કૂદી પડ્યા રે, ગયા ભાલને પતાળ, જઈને ઉઘડાવ્યા એના બારણા રે, ગોત્યા બેસવાના સ્થાન, ખેલે કાલિંદીને કાઠડે, સોળસો નાગણીઓ ટોળે વળી રે, આવા કોના નાના બાળ, કેવા હશે એના માવતર રે, રેઢા મેલા નાના બાળ, ખેલે કાલિંદીને કાઠડે, કિયા બાવાનો બેટડો રે, એલા શું છે તારું નામ, કિયા કારણીએ આવ્યો રે, તારે કોના છે કામ, ખેલે કાલિંદીને કાઠડે, નંદ બાવાનો બેટડો રે, શ્રી કૃષ્ણ મારું નામ, જગાડ તારા નાગને રે, મારે એના છે કામ, ખેલે કાલિંદીને કાઠડે, કોઈ ના જગાડા જાગે નહીં રે, એના નેત્ર લાલ ચોર, ફૂફાડે બાળક બીજસે રે, બાળ આવ્યો તારો કાળ, ખેલે કાલિંદીને કાઠડે, કોઈના મારા મરીએ નહીં રે, જીવન દોરી જેને હાથ, દોડીને લીધા બાથમાં, એણે નાથા કાળી નાગ, ખેલે કાલિંદીને કાઠડે, સોળસો નાગણીઓ વિલાપ કરે રે, હવે મેલો મારા નાથ, અમે અપરાધી જીવડા રે, ન ઓળખા ભગવાન. ખેલે કાલિંદીને કાઠડે, થાર ભર્યો સગ મોતીએ રે, માથે ફૂલડાનો હાર, આવી વધાવ્યા બાળકાનને રે, એણે છોડા કાઢી નાગ. ખેલે કાલિંદીને કાઠડે, કૃષ્ણજીએ દડુલો દોડાવ્યો રે, પડ્યો જમનાજીની માય, દોડીને માર્યો ધૂબકો રે, નીર આવ્યા ઉપર. ખેલે કાલિંદીને કાઠડે, ખેલે કાલિંદીને કાઠડે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, નાગ દેવતાની જય.